હેલો મિત્રો, કેમ છો? આજના વિડીયોમાં આપનું સ્વાગત છે અને અમે આજે જઈ રહ્યા છીએ મકાઈની ઓર રાખવા, કારણ કે ભૂંડ આવે છે અને રોજ પણ આવે છે, એટલે આજ તો જઈ રહ્યા છીએ. તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ ખેતરમાં. જો દિલીપભાઈ જોપો ઉખાડે છે, જોઈ રહ્યા છે ભૂંડ આવ્યા છે કે નહીં. તો હવે અંદર જઈ રહ્યા છીએ. દિલીપભાઈ, તો જુઓ, લાકડા પણ લઈ લીધા છે અહીંયા ગણતાપ કરવા. દિલીપભાઈના હાથમાં છે. તો મિત્રો, દિલીપભાઈ હવે તાપ કરી રહ્યા છે. દિલીપભાઈ, ફટાફટ તાપ કરો, ઠંડી લાગે. દિલીપભાઈ તો કોઈ બોલે એમ નહીં અને બાઇકમાં આવે એટલે ઠંડી લાગે છે અહીંયાને. તો મિત્રો, જો અલ્પેશભાઈ પણ આજે તો આવ્યા છે ખેતરમાં. આમ તો કોઈ દિવસ વિડીયામાં આવતા નથી, પણ આજે તો વિડીયામાં લીધા છે. જુઓ, હવે તાપ કરી દીધો છે દિલીપભાઈએ. બહુ ઠંડી પડે છે મિત્રો. તો આ રહી જુઓ મિત્રો મકઈ, બધી ઓછું દેખાય છે. આપણે તો આઈફોન તો છે નહીં એટલે ક્લિયર દેખાતું નથી. દેખાય એટલું મિત્રો બતાવું તમને.
તો હેલો મિત્રો, આજનો વિડીયો તમને ગમો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજનો આ વિડીયો એટલે પૂરો થાય છે. ગુડ નાઇટ મિત્રો.